સ્વર્ગનું અમૃત છે, એ પીવાથી માણસને અમરત્વ મળે. પણ આ આપણી અજ્ઞાનતા છે. આમાં જેટલા કથામાં બેઠા છો, આપણે હમણાં કુંભ મંત્રથી બોલાવીએ. પીવું છે ટીપુ ટીપુ? તો બધાય ઈચ્છા છે? હે, પીવું છે? અમર થઈ જવું છે? ન થવાય. મારે નથી પીવું, લ્યો. તમારે બધાને પીવું હોય તો મગાવી દો, ટીપુ ટીપુ પીજો. તમને ખબર છે, અશ્વત્થામા જીવે છે, મરવા માટેથી માથા પછાડે છે. મૃત્યુ શ્રાપ નથી, મૃત્યુ આશીર્વાદ છે. મૃત્યુથી ડરો નહીં. અજર અશ્વત્થામા અમર છે, મરવા માટેથી મહેનત કરે છે. સિકંદરને કોઈએ એમ કીધું કે આ હિમાલયમાં એ અમુક જગ્યાએ અમુક સ્થાન ઉપર મૃત્યુ થઈ જાય, કોઈ જઈ જ ન શકે, પણ એમાં એવા ઝરણા ગુફામાં વહે છે કે ત્યાં અમૃત છે. એટલે સિકંદર શક્તિશાળી માણસ, જગત જીતી લીધું હતું જેને. અજ્ઞાનતામાં જગતે જીતવાની જરૂર નથી, માણસના હૃદય જીતી લ્યો. ભૂમિ તો આટલી જીતીને પછી કરશો હું? કુવામાં 6 ફૂટ જ જોઈ જાય, જાજી જોતી નથી. જેટલા જેટલા જમીનમાં સિકંદર તો કાલ થઈ ગયો. સિકંદર નાના નાનો માણસ આખા જગતને જીતવા નીકળ્યો હતો. અને સાધુ એમ કીધું હતું કે આ બાજુ તો કે આ દેશ જીતવા, એના પછીનો દેશ, એના પછીનો, એના પછી. સાધુ સમજી ગયા કે હું જેમ કહીશ ને એમ કહે કે પછી એનો આગળનો દેશ, એનો આગળનો દેશ જીતવો. એટલે ટૂંકી વાત કરું, એ કે આખી જગતને જીતી લીધું પછી હું કરીશ? ત્યારે સિકંદરે કીધું કે પછી હું નિરાતે આરામ કરીશ. ત્યારે સાધુએ કીધું કે આરામ કરવા માટે 6 ફૂટ જ જમીન જોઈ, આટલી બધી ન જોઈ. સમજાય છે? જીવન જીવવા માટે સંપત્તિ કેટલીક જોઈએ. તમને મને પૈસાનો મોહ છે, પણ પોરબંદરની અંદર તમારે 50 બંગલા હોય, જામનગરમાં 50 બંગલા હોય ને રાજકોટમાં 50 બંગલા જોઈએ ને વડોદરામાં 50 બંગલા જોઈએ ને મુંબઈમાં હોય ને અમે લંડનમાં 50 બંગલા જોઈએ, વ્યવસ્થા કઈ રીતે કરશો? ગાંડા થઈ જાઓ. ક્યાં જવાના છો ત્યાં કોઈ દી તમે? આ સમજ તમને કથા આપે છે. જરૂરિયાત છે ને એમાં એટલી જ મજા છે, બાકી તો બધા પાગલપન છે. આટલી બધી કાંઈ જરૂર છે નહીં. લાખ માણસનું રાંધેલું એકલો ખાઈ ન હગે, બન્યું નથી ને બનશે નહીં. આ બધાય માટે છે, એક માટે નથી.
અને યુનાનની ધરતી ઉપર સિકંદર જઈ પડ્યો. ત્યારે સિકંદરને ઓલા સાધુના શબ્દો યાદ આવ્યા કે વાત સાચી છે, માણસ જાય છે ત્યારે 6 ફૂટ જગ્યા જ જોઈ છે. દફનાવાઈ ગયો ત્યારે એને કીધું કે ટકોર કઈ રીતે હું સમજ્યો નહીં, કે શાંતિથી સુવા માટે 6 ફૂટ જ જમીન જોઈ, આટલી બધી જરૂર નથી. પણ સમજાય નહીં. અને એ બધી સમજ માટે આ સત્સંગ છે. એટલે પેલું કાર્ય કરો, અમર થવું નથી, સ્વર્ગનું અમૃત ન પીવાય. સિકંદરે એ જે અમૃતની શોધ કરવા નીકળ્યો તો ને આટલી બધી સંપત્તિ છે, હવે તો હું અજર અમર બની જાઉં તો જ ભોગવી શકું, નહીં તો સંપત્તિ વધારે છે અને સમય ઓછો છે. તમને ખબર છે, ઘણી વ્યક્તિ પાસે અબજો રૂપિયા થઈ જાય ભેગા, પણ એની પાસે એ જાગે ને ત્યાં એની પાસે ટાઈમ થોડોક જ હોય. પછી યમરાજ આવીને ઊભો રહી જાય. યમરાજ કે હલો લ્યો, કર લ્યો બિસ્તર ત્યાં. એટલે એમ કે આટલી બધી સમૃદ્ધિ મેં ભેગી કરી છે, હવે મારે લાંબુ જીવવું છે. યમરાજ કે માત્ર 5 જ મિનિટનો ટાઈમ. તો કે મારી પાસે અરબો ખરબો રૂપિયા છે, એમાંથી હું તમને 25 કરોડ રૂપિયા આપી દઉં. યમરાજ કે તમારી કરન્સી અહીં હાલે નહીં, સમય ઓછો છે, 5 જ મિનિટ છે, ઝડપ કર. તો એને કીધું કે તો હું બધી અરબો ખરબો હોનું માણેક નીલમ બધું આપી દઉં અને આ બધા ગોડાઉન સાફ બધું તમને આપી દઉં. તો કે કાંઈ જોતું નથી, મને ખાલી 5 મિનિટ આપો, 5 મિનિટ આપો. ત્યારે યમરાજે કીધું કે એક જ મિનિટ, સમય પૂરો થઈ ગયો. તે વાતોમાં સમય ગુમાવી દીધો. અરબો ખરબોની મિલકતમાં 1 મિનિટ નથી મળતી, એ હમણાં પૂરી થઈ જશે. એટલે એને ઝડપમાં લખી નાખ્યું કે સમય માણસનો પૂરો થઈ જાય છે અને મિલકત બધી આઈને પડી રહે છે અને તોય માણસ જાગતો નથી. એટલે હું બધાને એક સમાચાર આપવા માંગુ છું કે આ જગતમાં કોઈ ખાલી પૈસાની પાછળ દોડતા નહીં, જીવન અનમોલ છે. દોડજે પતંગા જલ્દી સમા બુઝાય જાય નહીં. જીવન અનમોલ છે, સારું જીવી લ્યો.